અરબ સાગરમાં ઉદ્ભવેલું વાવાઝોડું શક્તિ ફરી એક વખત સક્રિય થયું છે. ભારતીય હવામાન મુજબ પ્રચંડ બનેલું વાવાઝોડું ભલે ઓમાન તરફ વળ્યું હોય, પરંતુ વાવાઝોડાની પ્રચંડતાના કારણે સતત દિશા બદલી રહ્યું છે. છ ઓક્ટોબરથી વાવાઝોડું ગુજરાત તરફ ફરી એક વખત યુટર્ન લે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાતોના મતે વાવાઝોડું હાલ ભલે ઓમાન અને મસ્કત તરફ ફંટાઈ રહ્યું હોય, જો કે નબળું પડી અને ફરીથી ગુજરાત તરફ યુટર્ન લે તેવી પણ શક્યતા છે, જેના કારણે આઠ ઓક્ટોબરથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આઠ ઓક્ટોબરે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ અને નવ ઓક્ટોબરે વલસાડ જિલ્લામાં ભારે વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. જ્યારે આગામી દસ ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ વ્યક્ત કરાઈ છે. શક્તિશાળી વાવાઝોડાના કારણે ભારે પવનને લઈ હવામાન વિભાગે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સખ્ત સૂચના આપી છે. હાલ વાવાઝોડાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં જબરજસ્ત કરંટ પણ જોવા મળી રહ્યો છે.